ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. અત્યારે આપણે મૂળ પરમાત્મા થડ છે ને લોકો સબ ડાળે વળગ્યા છે મૂળ પરમાત્મા છોડીને. તમે ગીતાના અધ્યાય 15ના 1માં પુરાવો છે. તો તે મૂળ પર થડના ડાળા ત્રણ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એટલે વિષ્ણુજી, શિવજી અને શંકર. મુખ્ય પરમાત્મા થડને છોડી ને મનુષ્ય ત્રણેય ડાળા પાંદડે વળગ્યા છે, પરંતુ પરમાત્માને કોઈ ઓળખતું જ નથી. મનુષ્ય 84 લાખ યોની ફરી ફરી તેને રાત્રિ કહેવાય છે. તે યોનિમાં જ્ઞાન ન થયું તેથી તે સૂતો રહ્યો અજ્ઞાનમાં. તો હવે તો મનુષ્ય શરીર મળ્યું તો તેને સવાર કહેવાય છે. તો ભારે ભોર ભયો એટલે કે વહેલી પરોઢની સવાર થઈ, એટલે મનુષ્ય શરીર મળ્યું છે પણ હજુ નિંદ્રા ઉગતી નથી. જ્ઞાન પ્રાપ્તિના સર્વે સાધનો મળ્યા છે છતાં તેનો ઉપયોગ કરતો જ નથી. આળસમાં જ્ઞાન પ્રાપ્તિ કરતો નથી. વિચારતો નથી કે આ શરીર સમયથી બન્યું છે. ઓહમ, સોહમ, રણુકા, નિર્જન, શક્તિ એ પાંચ ડાળાનું બનેલું છે. તે શરીર આવે છે અને શરીર જાય છે, પણ શબ્દ એટલે કે આત્મા ક્યાં આવે છે અને ક્યાં જાય છે? તો પરમાત્માએ પવન એટલે વાણી વિના બોલે છે, તે પરમાત્મા સ્થિર છે. તે આખી સૃષ્ટિમાં આમ ઠસો ઠસ ભરેલ છે અને આમ મોજૂદ છે, હજરા હજુર છે. તે પરમાત્માનું જ્ઞાન ચિત્તમાં સ્થિર થશે તો આનંદનો રસ મળે છે. તો સદગુરુ વિના તે પરમાત્માની ઓળખાણ કોણ કરાવી શકે તેમ છે. તે જ્ઞાન ન થાય તો રેત ફરે ને ગળા ભરાય, આમ રેત ફરે અને આમ ગળા ભરાય ને વળી આમ ઠલવાય છે. તેમ શરીર એક જન્મ છે અને તે શરીર ચાલ્યું જાય છે ને જુઓ ફરી એનું એળી ગાંઠ વળી આમ બને છે, એ ફર્યા રાખે છે. પણ નીચેનું પડ્યું અને ખીલો બંને સ્થિર છે. તો જે કણકો સ્થિર રહીને ખીલડાને પકડે છે તે પીલાતો નથી. તેમ જે મનુષ્ય સદગુરુનું જ્ઞાનનો ખીલો પકડે છે તે ફરી જન્મતો નથી. જ્યાં ત્યાં તેનું મૃત્યુ થાય છે. જે સ્થિર નથી ત્યાં તેનું ને સદગુરુ કહે છે તે બચી જાય છે. તો જુઓ, કાયા તો ત્રણ ગુણની બનેલી છે, માટે શરીરને તો ગુણકા કહેવાય છે. તે શરીરના રૂપ છે, તેના નામ પડે છે, તો તે ગુણકાનો પુત્ર કહેવાય છે. વળી વાણી પણ તે ગુણકાના ઘરની છે. નામ બધા વાણીમાંથી નીકળે છે. તો વાણી કુંવારી કા છે. તે વાણીએ ઘણા ઘણા ધણી કર્યા, પણ કોઈની સ્ત્રી બની નહીં, બનતી નથી, બની રહેતી નથી રહેતી. વાણી તે વિવાહ નથી કરતી, વાણી તે વિવાહ નથી કરતી. તે પુત્ર જણી જણીને હારી કાળા માથાનો એક નથી છોડ્યો, છતાં કહે છે કે હું વાણી બાળ કુંવારી છું. તો આ વાણી જ્યાં સુધી બ્રહ્મજ્ઞાન ન થયા ત્યાં સુધી બાળ કુંવારી છે. તો ભૂલ મત ભાંડ આ માંડ સબ હી રાંડ કી, રાંડ હી રાંડ સારા જગત જે બોલ્યા છે. પુરાણ કિતાબ સબ હી રાંડ કી વાણી છે. આગલી રાંડે પાછલી રાંડે તે વાણીના ગીત ગાયા છે. વાણી એટલે નામ, જે 52 અક્ષર છે, અને વાણી એટલે વીર્ય, આ પાણી એટલે વીર્ય. તે વીર્ય વડે નામ અને રૂપ આ જગતનું સર્વે બને છે. તો જે મૌન છે તે પતિવ્રતા પ્રભુના પત્ની છે, પણ પ્રભુની ઓળખાણ થવી જોઈએ. આ બુદ્ધિ કુંવારી છે, તે કુંવારી છોકરીના માર્ગમાં આવે એટલે જ્યાં ને ત્યાં ફરવા જાય. પણ જ્યારે તે બુદ્ધિરૂપી કન્યાનું સગપણ એટલે પરમાત્માનું જ્ઞાન થાય તો પછી તે બહાર રખડવા જતી નથી. પણ ઓછી બુદ્ધિવાળા નામ અને રૂપમાં જ ફર્યા કરે છે. તો તેને સદગુરુને ભેટો થાય તો પરમાત્મા માલિક મળે છે, ત્યારે તે બુદ્ધિને આવવા જવાનું મટી જાય છે. ત્યારે વાણી સર્વે બંધ મૌન થઈ જાય છે. આ રીતે 52 અક્ષરની બહાર નીકળ્યો સમજો. તો આ શરીરમાં આવનાર આત્મા બહારનો જુદો સાક્ષી છે, તે બુદ્ધિનો પતિ છે. જ્ઞાન થયા પછી તેને ભૂત વળગતા નથી. ભૂત એટલે શરીર, તે આત્માને વળગતા નથી, એટલે ફરી જન્મવું પડતું નથી. તો વાણી એટલે નામ છે અને પાણી એટલે વીર્યરૂપ છે. નામ એટલે આત્મા ને રૂપ એટલે સ્ત્રી રૂપી શરીર છે.
તો આ નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં સદગુરુ સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકારનું જ્ઞાન મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એટલું કહી મારી વાણી વિરામું છું. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્ય વચ્ચેથી આપણને ઉપર કૃપા કરી આપણને પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે તો હજી બીજા દેવી દેવતા સંપ્રદાયમાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી પ્રભુ એવી ભૂલ હું નહીં કરું, એટલું કહ્યું મારી વાણી વિરામું છું.